પાદરા નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંગીતમય સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પાદરા નગરના અંબાજી મંદિર પાસે આવેલ ભારત માતા ચોકમાં સંગીતમય સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા નગરના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોએ માનતા રાખી હતી કે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સંપન્ન થશે ત્યારે પાદરા નગરમાં સુંદરકાંડનો કાર્યક્રમ યોજવામાં આવશે. તે નિમિત્તે મંગળવારના રોજ સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમની શરૂઆતમાં 30 ઓક્ટોબર 1990માં અયોધ્યામાં બાબરી ધ્વંસના સમયે દેશભરમાં થયેલા કાર્યક્રમો દરમિયાન વડુ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર મહેન્દ્રભાઈ બારોટનું પોલીસ ગોળીબારમાં મૃત્યુ થવા પામ્યું હતું, જે શહીદના સ્વજનોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે 2 મિનિટનું મૌન પાડી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી હતી. સાથે તેઓના સ્વ મહેન્દ્રભાઈના ધર્મપત્ની અને પુત્રનું શાલ ઉઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. સંગીતમય સુંદરકાંડનું રિધમ કુમારના મધુરકંઠે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. સુંદરકાંડ સંપન્ન થતાં રામનામ દીવડા સાથે દીપોત્સવ સાથે ભવ્ય મહાઆરતી યોજવામાં આવી હતી.